સુરતના કિમમાં યુનિયન બેંકમાં ચોરીનો મામલો સામે આવ્યો અને ચોરી મામલે પોલીસે આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ રીકન્સ્ટ્રક્શન કર્યું. તો આઠ આરોપીની પોલીસે સઘન પૂછપરછ હાથ ધરી છે. તસ્કરો ક્યાંથી આવ્યા હતા, ક્યાં ભાગ્યા અને ચોરીની ઘટનાને અંજામ કેવી રીતે આપ્યો તે અંગે પોલીસે તપાસ હાથ ધરી છે. સુરત ગ્રામ્ય પોલીસ સર્ચ કરી દિલ્હી, પંજાબ, બિહાર અને પશ્ચિમ બંગાળમાંથી આરોપીઓને ઝડપી પાડ્યા હતા. તો ઝડપાયેલા આરોપીઓ પાસેથી ત્રેપન પોઈન્ટ અઠ્ઠાવન લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. આઠ પૈકી ત્રણ આરોપીને પોલીસે જીવતા જીવના જોખમે બિહારમાં સક્રિય નક્સલ વિસ્તારમાંથી ઝડપી પાડ્યા. તો ઉલ્લેખનીય છે કે ચોરીની ઘટનાનો પ્લાન બનાવનારો મુખ્ય આરોપી સૂરજ લુહાર હજુ પણ પોલીસ પકડથી દૂર છે.
અમે યુનિયન બેંક ઓફ ઇન્ડિયામાંથી સોળ સત્તરની રાત્રે લોકર તોડીને ઘરેણાની અને રોકડ રૂપિયાની ચોરી થયેલ, જે ગુનાના કામે આઠ આરોપીને પકડવામાં આવેલ છે. તમામ આરોપીના ત્રીસ તારીખ સુધીના રિમાન્ડ મેળવવામાં આવે છે. એમાં આજે છ આરોપીને સાથે રાખીને ગુનાની જગ્યાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું નવા કાયદાના ઈ સેક્શન મુજબ કરવામાં આવેલ છે.
તો સુરતનો આ સમગ્ર મામલો સામે આવ્યો છે, જ્યાં પોલીસ દ્વારા હવે તપાસ હાથ ધરવામાં આવી રહી છે અને આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. તો બેંકમાં ચોરીની અંજામ આપવામાં આવ્યો હતો અને તેને લઈને જ હવે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. આખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું હતું. બોરસદ એપીએમસીની ચૂંટણી યોજાય તે પહેલા જ વિવાદ સર્જાયો છે. જી હા, આગામી ફેબ્રુઆરી મહિનામાં આણંદના બોરસદ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની ચૂંટણી યોજાવાની છે, ત્યારે ચૂંટણી પહેલા જ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ પરમારે આણંદ જિલ્લા રજિસ્ટ્રાર પર ગંભીર આક્ષેપો કર્યા છે. તેમણે કહ્યું કે રજિસ્ટ્રાર તેમની ફરજ અને કાયદો ચૂક્યા છે. રજિસ્ટ્રારે ખોટી રીતે કાયદાની વિરુદ્ધ મંડળીઓ રદ કરી છે અને વેપારીઓના મતો પણ ખોટી રીતે રદ કરવામાં આવ્યા છે. ત્યારે ચૂંટણી યોજાય તે પહેલા જ વિવાદ સામે આવ્યો છે. જો કે આણંદ જિલ્લા રજિસ્ટ્રારે પૂર્વ ધારાસભ્યના તમામ આક્ષેપોને નકારી કાઢ્યા છે.
એક જ તરફી જ્યારે નિર્ણય કર્યો, છ મંડળીઓને કાઢી નાખવામાં આવી છે. વેપારીની વાત કરું, વેપારીના પણ ચાર વેપારીઓના એના નામ મતદાર યાદીમાંથી રદ કરવામાં આવ્યા. સરકારના જે કોઓપરેટિવ નવા એક્ટ મુજબ કન્ટિન્યુ ત્રણ વર્ષ સુધી પચાસ હજાર રૂપિયા એને માર્કેટ ફી ભરેલી હોવી જોઈએ. આ ચારે ચાર વેપારીઓએ કન્ટિન્યુ ચારે એને માર્કેટ ફી ભરેલી છે.
મતદાર યાદીમાંથી નામ દૂર કરવાની કાર્યવાહી હોય એના માટે થઈને જે મતદાર યાદીમાં જે વ્યક્તિઓ હોય અથવા જે મંડળી હોય એના વિરુદ્ધ જે વાંધા આવ્યા હોય એ વાંધાની સુનાવણી અધિકૃત અધિકારીએ કરી હોય, તે એમને વ્યાજબી એક તક આપેલી હોય રજૂઆત કરવાની અને ત્યારબાદ ગુણદોષના આધારે નિર્ણય કર્યો હોય. એટલે એ બાબતે કોઈ ગેરરીતિ બી કદાચ જો થયેલી હોય ને એમને એવું લાગતું હોય તો એ બાબતે એ નિયમ પ્રમાણેની કાર્યવાહી કરી શકે છે.
સુગર ફેક્ટરીના કસ્ટોડિયલ કમિટીએ નિમણૂક કરેલ ઉપપ્રમુખના રાજીનામાના વિવાદનો મામલો સામે આવ્યો છે. નરેશ પટેલે ગતરોજ રાજીનામું આપ્યું હતું. બીજી તરફ માનસિંહ પટેલે સહકાર મંત્રી અમિત શાહને પત્ર લખ્યો હતો. શુગર ફેક્ટરીઓને આવનારા દિવસોમાં જોખમ છે, જેને લઈ અમિત શાહને પત્ર લખવામાં આવ્યો. તેમણે ગુજરાતનું ખાંડ ઉદ્યોગ નબળું પડ્યું હોવાનો પત્રમાં ઉલ્લેખ પણ કર્યો છે. માનસિંહ પટેલે નરેશ પટેલની કામગીરી પર પણ અનેક સવાલ ઉઠાવ્યા છે.
સામાન્ય રીતે અત્યારે વિવાદ જે ઉપપ્રમુખને લઈને ચાલે છે કે ભાઈ ઉપપ્રમુખે રાજીનામું આપ્યું છે, પણ એમણે એક વાત નરેશભાઈએ પ્રસ્થાપિત કરવાની છે કે કેટલી મિટિંગમાં હાજર રહ્યા, કેટલો સહકાર આપ્યો. આજે ભાવોની વાત ચાલે એમાં આદિવાસી વિસ્તારના જે નાના અને સીમાંત ખેડૂતો છે એમને શેરડીના પૂરતા નાણાં મળે એવા પ્રયત્નો કર્યા કર્યા છે અને એ હવે પણ કરવામાં આવશે.
ગુજરાત પ્રદેશ ભાજપ દ્વારા સંગઠનની પ્રક્રિયા કરવામાં આવી છે. અમદાવાદ શહેરમાં ચાલીસ વોર્ડ પ્રમુખોના નામની જાહેરાત કરવામાં આવી છે. ત્યારે કુબેરનગર વોર્ડના પ્રમુખ તરીકે જેનું નામ જાહેર કરવામાં આવ્યું છે તેના નામને લઈ અન્ય કાર્યકર્તાઓમાં નારાજગીનો સૂર ઉઠ્યો છે. રામ પ્યારે ઉમાકાંત સિંહ ઠાકુરની ચૂંટણી કાર્ડ અને જન્મ તારીખના દાખલામાં અલગ અલગ ઉંમર હોવાની રજૂઆત કરવામાં આવી છે. રામ પ્યારેના બે ડોક્યુમેન્ટ સામે આવ્યા છે, જેમાં જન્મના પ્રમાણપત્ર અને સ્કૂલ લિવિંગમાં અલગ અલગ જન્મ તારીખ હોવાનું સામે આવ્યું છે. અલગ અલગ તારીખ હોવાને લઈને વિવાદ વકર્યો છે, જેને લઈને હવે પ્રદેશમાં રજૂઆત પણ કરવામાં આવશે. અમદાવાદ શહેર ભાજપમાં વોર્ડ પ્રમુખની નિમણૂકને લઈ કકળાટ તેજ થઈ ગયો છે અને આઠ વોર્ડના પ્રમુખની નિમણૂકને લઈ સંગઠન અને ધારાસભ્યો આમને સામને આવી ગયા છે. સાબરમતી, વેજલપુર, દરિયાપુર, સરખેજ સહિતના વોર્ડમાં પ્રમુખની નિમણૂકને લઈ ખટરાગ સપાટી પર આવ્યો છે. કુબેરનગરમાં વોર્ડ પ્રમુખની નિમણૂક બાદ ડોક્યુમેન્ટને લઈ વિવાદ સર્જાયો છે. જમાલપુર વોર્ડમાં પણ પ્રમુખ બદલવા માટે રજૂઆતો કરવામાં આવી છે. તરફ ગાંધીનગરમાં પ્રદેશ ભાજપની બેઠક પૂર્ણ થઈ અને ભાજપના પ્રદેશ ચૂંટણી અધિકારી ઉદય કાનગડનું નિવેદન સામે આવ્યું છે. ભાજપમાં જિલ્લા પ્રમુખોની વયમર્યાદા મુદ્દે નિવેદન આપવામાં આવ્યું છે. વયમર્યાદા અંગે દિલ્હીમાં ચર્ચા કરવામાં આવશે. દિલ્હીમાં બેઠક બાદ વયમર્યાદા જાહેર થશે તેવું પણ કહેવામાં આવ્યું છે.
માં ખાસ કરીને સાઠ વર્ષથી વધુ ઉંમરના ન હોવા જોઈએ એ અત્યારે માર્ગદર્શન મળ્યું છે, પરંતુ આવતીકાલે રાષ્ટ્રીય કાર્યાલય દિલ્હી ખાતે અમે બેઠકમાં જવાના છીએ, ત્યારે જે કંઈ ત્યાં ત્યાંથી માર્ગદર્શન મળશે તે આગામી દિવસોમાં જણાવવામાં આવશે.
અમદાવાદ બીઝેડના ચકચારી છ હજાર કરોડથી વધુના કૌભાંડ મામલે ઝડપાયેલા આરોપી ભૂપેન્દ્ર ઝાલાને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે. સીઆઈડી ક્રાઇમના આર્થિક ગુના નિવારણ શાખા દ્વારા શુક્રવારે મહેસાણાના દવાડા ગામેથી ધરપકડ કરવામાં આવી છે અને અગાઉ ધરપકડથી બચવા ભૂપેન્દ્ર ઝાલાએ સેશન્સ કોર્ટ અને હાઈકોર્ટમાં આગોતરા જામીન માટે અરજી પણ કરી હતી, પરંતુ કોર્ટે તેની અરજીને ફગાવી દીધી હતી. કોર્ટે કોઈ પણ રાહત ન આપતા આખરે ત્રીસ દિવસ બાદ ભૂપેન્દ્ર ઝાલાની ધરપકડ કરવામાં આવી હતી. ભૂપેન્દ્ર ઝાલા પર જીપીઆઈડી એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. રાજ્ય સરકાર વતી ડીજીપી પ્રવીણ ત્રિવેદી રજૂઆત કરશે. તમારી સાથે હાલ મૌલિક જોડાઈ ગયા છે. મૌલિક, સૌપ્રથમ તો એ પૂછવા માંગીશ કે જે પ્રમાણે આખી ઘટના સામે આવી અને ત્યારબાદ હવે આજે ફરી એકવાર પૂછપરછ હાથ ધરવામાં આવી અને હવે કોર્ટમાં રજૂ પણ કરવામાં આવ્યો છે, શું અપડેટ તેને લઈને મળી રહ્યા છે? કેટલા દિવસના રિમાન્ડ મંજૂર થઈ શકે છે?
કોમલ, બિલકુલ છ હજાર કરોડથી પણ વધુના કૌભાંડનો મુખ્ય સૂત્રધાર એવો ભૂપેન્દ્રસિંહ ઝાલા જે છે તેને ગઈકાલે મહેસાણાથી પકડવામાં આવ્યો અને ત્યારબાદ ચોવીસ કલાકની અંદર મેજિસ્ટ્રેટ સમક્ષ તેને રજૂ કરવાનો હોય છે. તેની સામે જીપીઆઈડી એક્ટ પ્રમાણે જે કલમો લાગી છે તેને માટે સેશન ટ્રાયલેબલ છે અને માટે જ અત્યારે હાલ સોજિત્રા સાહેબ જે મેજિસ્ટ્રેટ છે તેમના ઘર પાસે લઈ અને આરોપીને લાવવામાં આવ્યો છે. આપ દ્રશ્યો જોઈ શકો છો. આ દ્રશ્યો જે છે તે અત્યારે હાલ બોડકદેવ પાસે આવેલા મેજિસ્ટ્રેટના ઘરે બે કાર દેખાઈ રહી છે સીઆઈડી ક્રાઇમની કે જે અત્યારે હાલ તેને ત્યાં લાવવામાં આવશે. માનવામાં આવી રહ્યું છે કે ચૌદેક દિવસના રિમાન્ડની માંગણી જે છે તે સરકારી વકીલ તરફથી માંગવામાં આવી શકે છે. હવે જોવાનું એ રહ્યું કે કેટલા દિવસના રિમાન્ડ કોર્ટ જે છે તે ગ્રાહ્ય રાખે છે, જજ સાહેબ ગ્રાહ્ય રાખે છે. મહત્વનું છે કે આ મુદ્દાઓ જે છે તે મહત્વના રહેશે, કારણ કે મુખ્ય સૂત્રધાર છે. અગાઉ આ જ કેસમાં સાતેક આરોપીઓ એજન્ટ સહિત જે છે તેની ધરપકડ થઈ ચૂકી છે. ત્યારે આ મુખ્ય સૂત્રધાર વીસથી ત્રીસ ટકા સુધીની લોકોને લાલચ કેવી રીતે આપતો હતો, સાથે સાથે અન્ય રોકાણો છે તે તેને ક્યાં ક્યાં કર્યા હતા, જમીનો લીધી છે, અન્ય જે સ્થાવર મિલકતો છે તે ખરીદી કરી હતી, આ તમામ બાબતે તે લોકો વિદેશની ટ્રીપો જે છે તે ગોઠવતા હતા. આ તમામ બાબતે પૂછપરછ કરવા માટે આરોપીની હાલ જરૂરિયાત હોવાથી તેની ધરપકડ કરવામાં આવી છે અને આગામી સમયમાં તે તમામ બાબતે પૂછપરછ કરી શકાય અને કેસમાં ઊંડાણપૂર્વક તપાસ થાય તે માટે ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવશે.
મૌલિક, જે પ્રમાણે હવે બે દિવસથી પૂછપરછ કરવામાં આવી રહી છે, ગઈકાલે પણ પૂછપરછ હાથ ધરવામાં આવી, આજે પણ વહેલી સવારથી પૂછપરછ કરવામાં આવી, આ સાથે જે જે ભોગ બનેલા લોકો હતા તેમનું પણ નિવેદન આજે લેવામાં આવ્યું હતું, એટલે હજુ જો પંદર દિવસના રિમાન્ડ મંજૂર થાય છે તો એક બાદ એક કેટલા મોટા ખુલાસા થઈ શકે છે? શું અપડેટ તેને લઈને?
કોમલ, મહત્તમ દિવસના રિમાન્ડ એટલા માટે કોર્ટ તરફથી માંગવામાં આવતા હોય છે કારણ કે ઊંડાણપૂર્વક તપાસ થઈ શકે. આ કેસમાં કરોડોની વાત છે, જ્યારે બેંક એકાઉન્ટ અગાઉથી જ સીઝ કરી દેવામાં આવ્યા છે. એકસો ત્યાસીથી પણ વધુ જે ઉમેદવારો જે છે, જે આમાં રોકાણકારો હતા, તે લોકોની ફરિયાદ જે છે તે હજી સીઆઈડી crime તરફ આવી રહી છે, એટલે આગામી સમયમાં તે બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે. કરોડોના જે આંકડાઓ દેખાવામાં આવે છે, માલ મિલકત જે છે તે તેને પોતાના પૈસે ખરીદી હોય તેના ઉડાડ્યા હતા. અગાઉ જે વાત કરીએ તો તેની ત્રણેક જેટલી કાર હતી તે પણ કબજે કરવામાં આવી હતી. એજન્ટના ઘરેથી પણ, મયુર દરજીના ઘરેથી પણ બે કાર કબજે કરવામાં આવી હતી. તેને પણ ધરપકડ બચવાથી અગાઉ સેશન્સ કોર્ટમાં જે આગોતરા જામીન છે તે મૂક્યા હતા અને ત્યારબાદ તે નામંજૂર થતા અત્યારે હાલ હાઈકોર્ટમાં આ બાબતે જે છે જામીન અરજી પેન્ડિંગ છે, પરંતુ તે પહેલાં જ સીઆઈડી ક્રાઇમે મહેસાણાના એક ફાર્મ હાઉસમાંથી તેની ધરપકડ કરવામાં આવી છે અને ત્યારબાદ અત્યારે હાલ એને લાવવામાં આવ્યો છે. કોમલ.
જી મૌલિક, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.